ટ્રાફિક પોલીસની ક્રેનના કર્મચારીની દાદાગીરી સામે આવી છે. નો પાર્કિંગમાં રહેલી ગાડી સાથે ગાડી ચાલકને પણ ક્રેનમાં લઈ જવામાં આવ્યો હતો. કર્મચારી દ્વારા વાહન ચાલકને જાહેરમાં અપહરણ કરવામાં આવ્યું હોય એવા દ્રશ્યો સામે આવ્યા હતા. સમગ્ર ઘટનાના વિડીયો વાયરલ થયા હતા.
વરાછામાં વાહન ટો કરતી ક્રેનના ખાનગી માણસો સાથે સ્થાનિક યુવકે બોલાચાલી કરી હતી. આ પછી રોષે ભરાયેલા ખાનગી માણસોએ તે યુવકનું ગળું દબાવી વાહનની જેમ ક્રેનમાં ચડાવી દીધો હતો. તેને પોલીસ મથકે લઈ જઈ છોડી દીધો હતો. આ વિડીયો વાયરલ થયા પછી મોડી રાત્રે ફરજ પરના અધિકારી દિનેશ ગામિતની બદલી કરી દેવામાં આવી હતી. સુરત પોલીસ પાર્કિંગમાંથી પણ ગાડી ઉપાડી જવાનો વિડીયો પણ સામે આવ્યો હતો. ટ્રાફિક ડીસીપી આવી ઘટના કોઈ કાર્યવાહી નથી કરતી, જેને લઈને વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સોશિયલ મીડિયામાં ટ્રાફિક ક્રેનના વાયરલ થયેલ વિડીયો વાયરલ બાદ ડીસીપીએ એક્શન લીધું હતું. ટ્રાફિક શાખામાં ફરજ બજાવતા એએસઆઈ દિનેશભાઈ મિઠ્ઠલભાઈ તાત્કાલિક અસરથી ટ્રાફિક શાખામાંથી પોલીસ મુખ્ય મથક ખાતે બદલી કરવામાં આવી છે.